હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છે. હું પણ મજામાં છું. મસ્ત મજાની સવાર પડી ગયું છે અને આપણે કોળીઓ લેવા આવી ગયા છીએ. હવે કોળીઓ છે ને, આ આપણે નેડ્યું છે સાટિયું, મોટું મોટું હિમ હોય ને બધું લઈ લીધું અને પાણી શરૂ છે. પાણી વાળ્યું છે કારણ કે આમાં કાલે દવા મારી એટલે પાણી પાવું પડે. અને પાણી શરૂ છે અત્યારમાં, પાણી પાઈ દઈએ ને તો રોપને વાંધો ઓછો આવે. હવે આ સિંહ જે આ કોળિયું દેખાય ને બધું લેવાનું આપણે. કાલે આપણે નેડ્યું, હિમો હિમો બધું લઈ લીધું. તારા વલગમાં કન્ટેનર આપણે પાણી શરૂ છે, મોટર બિન કરાવી દો. તો ફેમિલી ભાગી જશે એક. ગરમી બહુ થાય છે, આપણે ઝાડા વાઢી છીએ, ઝાડા વાઢી વાઢીને કોળી કરી. અને ગરમીનું પણ બહુ વધારે છે, ગરમી થાય છે, ઉકળાટ જેવું થાય, બહુ ગરમી થાય છે અત્યારે. અને ઝાડા વાઢવાનું કામકાજ ચાલુ છે. જો આમ આ બધા વાઢને ખાલી આ એટલા બાકી છે, આ વાઢને. હવે ધીમે ધીમે ઝાડા વાઢી છીએ આપણે. ઘડીકમાં ખાવા જવાનું છે આગળ. બપોરા થઈ ગયા છે, આપણે થોડાક ઝાડા વાઢને કાંઈ એટલા. તો ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ. ગરમી બહુ થાય છે.
આપણે ઘરે જઈને વ્લોગ પછી શૂટ કરીશું. અત્યારે ઉકાળા જેવું થાય છે, બહુ ગરમી બહુ પડે છે. બે દિવસ પલળી ગયો તો આખો જબજબા થઈ ગયો ગરમીથી. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બપોરા કરીએ.
એમાં તમારું Bye bye.